આજે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના બલેશ્વર ખાતે જે વસ- સમસ્ત વસાવા સમાજ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકસો ને એક જોડાએ ભાગ લીધો છે અને આ વિસ્તારમાં આ પહેલી વખત આ સમૂહ લગ્ન થઈ રહેલું છે, ત્યારે આ વિસ્તારના તમામ પદાધિકારીઓ, તમામ આગેવાનો, વડીલો, માતા બહેનો મોટી સંખ્યામાં બધા જોવા માટે અને આમાં ભાગ લેવા માટે ઉપસ્થિત થયા છે. ત્યારે જે પ્રકારે આજે આદિવાસી સમાજમાં ખોટા ખર્ચાઓ થાય છે એકબીજાના દેખાદેખીમાં, એનાથી ઉપર ઉઠીને જે સમસ્ત આદિવાસી સમાજના અ, પ્રમુખ છે ચંદ્રકાંતભાઈ, એમની ટીમ દ્વારા જે આયોજન કર્યું છે અને ઘણા સારા દાતાઓએ પણ એમાં મદદરૂપ બન્યા છે, ત્યારે આ એકસો એક જોડાને અમે બધા લોકો આશીર આશીર્વાદ આપવા માટે આવ્યા છે. એમનો જે આ જીવનનો બીજો ભાગ, બીજા પડાવમાં એ પ્ર- પ્રવેશી રહ્યા છે, ત્યારે એમનું આવનારું જીવન સુખમય બને, પ્રકૃતિ કુદરત એમની શા- આવનારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે અને આ આ એમનું જે સપન લગ્નનું હતું એ સાકાર થાય એ આશીર્વાદ આપવા માટે અમે સૌ અહીંયા પધાર્યા છે. ત્યારે આનંદ થાય છે કે આજે મોટી સંખ્યામાં તમામ પક્ષ, પાર્ટી, ધર્મ, સંપ્રદાય કે સંગઠનો ભૂલીને એક મંચ પર બધા આવી અને આ જોડાવને આશીર્વાદ આપવા માટે અમે ઉપસ્થિત થયા છે. અને આનાથી આવનારા દિવસોમાં પણ સમાજ સંગઠિત થશે, પ્રેરણા મળશે અને આવનારા દિવસોમાં આનાથી પણ સારા આયોજનો આવનારા ભવિષ્યમાં થશે એવી અમને પણ અપેક્ષાઓ છે. ફરી એકવાર આમાં આયોજનકર્તાઓને અને તમામ લોકોને, જે પણ એકસો ને એક જોડાએ ભાગ લીધો છે, સૌને મારી શુભકામના સાથે આ ખૂબ સફળ કાર્યક્રમ થયો છે એ બદલ બધાને અભિનંદન આપું છું.